નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી YouTube channel unique info one three six ફાઇવમાં. આપણે ગણિતના અલગ અલગ દાખલાની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ. અહીંયા આપણે એવા જ પ્રકારના દાખલા જોઈએ છીએ કે જે તમારી પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે અથવા તો જે ટોપિક પૂછાઈ ગયેલો છે એ જ ટોપિકના દાખલાની આપણે ચર્ચા કરી રહ્યા છીએ, જેના આપણે પ્રેક્ટિસ સેટ અઢાર સુધીના ભાગ જોઈ ગયા. આ છે ભાગ ઓગણીસમો છે. જો તમે આગળના ભાગ ના જોયા હોય તો આપણી ચેનલ પર જઈ અને તમે જોઈ શકો છો. આવનારી પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી થશે. આપણે દરરોજ સવારે આઠ વાગે વીડિયો અપલોડ કરીએ છીએ, એટલે આઠ વાગે આપણી ચેનલને વિઝિટ કરવાનું ના ભૂલતા. જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો તમે આ નંબર પર જોઈન લખીને મેસેજ કરી શકો છો, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંનેની લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે જોઈન થઈ શકો છો. જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો અહીંયા સબસ્ક્રાઈબનું બટન દેખાતું હશે, ત્યાં ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પછી બાજુમાં તમને ત્રણ ચાર સેકન્ડ પછી આ બેલ આઇકન દેખાશે, એ બેલ આઇકન ખાસ કરી દબાવી દેજો, જેથી કરીને જ્યારે પણ હું નવો વીડિયો અપલોડ કરું તમને નોટિફિકેશન તરત મળી જાય અને તમે સહેલાઈથી એને જોઈ શકો. જો તમે વિડીયોને શેર કરવા માંગતા હોય તો અહીંયા શેરનું બટન છે, ત્યાં ક્લિક કરી અને પછી વોટ્સએપ અથવા તો ફેસબુક સિલેક્ટ કરીને વિડીયોને શેર કરી શકો છો. મિત્રો, હું અનએકેડમી પર પણ ભણાવું છું, તો તમે અનએકેડમી પર જઈ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ભાવેશ સુતરિયા સર્ચ કરી અને મને ફોલો કરી શકો છો. જોઈએ પહેલો દાખલો. ચાર ક્રમિક બેકી સંખ્યાઓનો સરવાળો એકસો એંસી છે, તો એના પછીની ચાર ક્રમિક બેકી સંખ્યાનો સરવાળો કેટલો થાય? હવે બેકી સંખ્યા આપણે ધારવાની છે, તો તમે આવી રીતે પણ ધારી શકો કે એક્સ પછી બેકી છે એટલે બે બે વધતા હશે, કેમ કે જો બે એના પછીની બેકી કઈ આવે ચાર, એના પછી મતલબ કે બે બે ઉમેરવા પડે, એક્સ વત્તા ચાર અને અહીંયા આવશે એક્સ વત્તા છ. આવી રીતે ધારી શકો, પણ હું તમને સજેશન એવું આપીશ કે આવી રીતે આપણે નથી ધારી, આવી રીતે આપણે ધારીએ કે એક્સ ઓછા ત્રણ, એક્સ ઓછા એક, બધામાં બે બે હું ઉમેરતો જાઉં છું, એક્સ વત્તા એક, આમાં બે ઉમેરો એટલે શું થાય એક્સ વત્તા ત્રણ. એનો સરવાળો ટોટલ આપણને કેટલો કીધો છે એકસો ને એંસી. આ બધાનો જે સરવાળો છે એ એકસો ને એંસી થાય છે. હવે જો અહીંયા હું સરવાળો કરીશ ત્યારે ત્રણ અને એક, અહીંયા એક અને ત્રણ છે એ ઉડી જશે, એટલે વધશે કેટલા સરવાળામાં ખાલી ચાર એક્સ જેટલા વધશે. એટલે આપણે આવું ધારેલું છે એક્સ બરાબર ચાર એક્સ બરાબર એકસો ને એંસી. એક્સ બરાબર શું આવશે ચક્કો ચોક્કો સોળ, ચાર પંચ ચોવીસ, એક્સ બરાબર શું આવશે પિસ્તાલીસ. હવે શું કીધું છે એના પછીની ચાર ક્રમિક બેકી સંખ્યાનો સરવાળો એક્સ બરાબર પિસ્તાલીસ છે, તો અહીંયા સૌથી મોટી સંખ્યા છે એ કઈ થશે અડતાલીસ થશે. હવે અડતાલીસ પછીની ચાર ક્રમિક બેકી સંખ્યાનો સરવાળો એટલે કે પચાસ, બાવન, ચોપન અને અહીંયા આવશે છપ્પન.
જો અહીંયા પચાસ પચાસ પચાસનો પહેલા તો કરના પચાસ ચોક કેટલા થાય? બસો વત્તા છ ને ચાર દસ ને બે બાર, એટલે કે ટોટલ જે સરવાળો છે એ કેટલો થાય? બસો ને બાર, બરાબર. જોઈએ ને મહેશભાઈના તબેલામાં અમુક પશુઓ અને પક્ષીઓ છે, તેમના માથા બત્રીસ અને પગ સો છે, તો પક્ષીઓની સંખ્યા કેટલી? હવે આને આપણે બે રીતે ઉકેલી શકીએ. એક છે સાવ શોર્ટ ટ્રીક અને એક છે જે આપણી ટ્રેડિશનલ રીત. પહેલા આપણે ટ્રેડિશનલ રીતથી જોઈએ, એ સમજાઈ જાય, પછી આપણે શોર્ટ ટ્રીક ઉપર જઈએ. જો પશુઓ માટે એ એટલે કે એનિમલ, પક્ષીઓ માટે બી એટલે કે બર્ડ ધારીએ. તેમના માથાની સંખ્યા કેટલી છે? બત્રીસ. હવે એક પક્ષી અને એને એક જ માથું હોય, એક પશુ એને એક જ માથું હોય, એની સંખ્યા છે બત્રીસ. હવે એનિમલ છે પશુ, એને પગ કેટલા હોય? તો કે ચાર એ, એક પગ પશુને ચાર પગ એટલે કે ચાર એ, અને એક પક્ષીને બે પગ એટલે કે બે બી. ટોટલ પગની સંખ્યા કેટલી થાય? સો. હવે અહીંયા આપણને એવું કીધું છે કે પક્ષીઓની સંખ્યા શોધો, તો મારે બર્ડની જો સંખ્યા શોધવી હોય તો એને ગમે એમ કરીને કાઢવું પડે. અહીંયા ચાર એ છે, તો આ સમીકરણને હું ચાર એ વડે ગુણી દઉં. ચાર એ વત્તા ચાર બી બરાબર એકસો ને અઠ્યાવીસ. હવે ચાર એ બરાબર શું થાય? તો કે એકસો અઠ્યાવીસ ઓછા ચાર બી, તો અહીંયા હું ચાર એ બરાબર એકસો અઠ્યાવીસ ઓછા ચાર બી વત્તા બે બી બરાબર સો. સો ને હું આ બાજુ લઈ જાઉં, એકસો અઠ્યાવીસ ઓછા સો એટલે કેટલા થશે? અઠ્યાવીસ. ચાર બી ઓછા બે બી એટલે કેટલા થાય? બે બી. અહીંયા માઇનસ છે ને હું આ બાજુ લઈ જઈશ તો કેટલા થશે? પ્લસ. બી બરાબર કેટલા થશે? ચૌદ. એટલે કે મારે જે પક્ષીઓની સંખ્યા શોધવાની હતી એ કેટલી થાય? ચૌદ થાય. હવે આને શોર્ટ ટ્રીકથી પણ આપણે ઉકેલી શકીએ. જો એ કઈ રીતે કરવાનું છે, સૌથી પહેલા જેટલા પણ પગની સંખ્યા આપેલી છે, અહીંયા પગ કેટલા આપેલા છે? સો આપેલા છે, એને આપણે બે વડે ભાગી નાખીએ એટલે કેટલા મળશે પગ આપણને? પચાસ મળશે. જેટલા પગ આપેલા હોય એને પહેલા તો બે વડે ભાગી નાખો એટલે કેટલા મળશે? પચાસ મળશે. હવે એમાંથી જે માથાની સંખ્યા આપેલી છે એ તમે બાદ કરી નાખો. માથાની સંખ્યા કેટલી આપેલી છે? બાર આપેલી છે, સોરી બત્રીસ આપેલી છે, એને તમે પચાસમાંથી બાદ કરો એટલે આપણને કેટલા મળશે? અઢાર. અઢાર મળશે એ શું મળશે? તો જે ચાર પગવાળા પશુઓ છે એની સંખ્યા આપણને મળશે. ટોટલ આપણને કેટલી સંખ્યા આપેલી છે અહીંયા જો માથા બત્રીસ છે એટલે કે ટોટલ જે સંખ્યા છે એ બત્રીસ આપેલી છે, એમાંથી આ જે અઢાર, માનો કે અહીંયા એવું કીધું હોય પશુઓની સંખ્યા કેટલી, તો અહીંયા વાત પતી જાય. આપણને એવું કીધું છે પક્ષીઓની સંખ્યા કેટલી, તો અઢારમાં બત્રીસમાંથી હું અઢાર બાદ કરું એટલે જવાબ મને મળે ચૌદ, જે પક્ષીઓની સંખ્યા છે. અહીંયા પણ આપણને ચૌદ જવાબ મળેલો છે. આવી રીતે પણ તમે ઉકેલી શકો. શું કરવાનું? જો જ્યાં પેપર તમને ક્વેશ્ચન પેપર આપેલું હોય એમાં જ લખી નાખવાનું. પગ છે એની સંખ્યા કેટલી છે? સો છે, તો એના અડધા કરી નાખો એટલે કેટલા આવે? પચાસ આવે. હવે એમાંથી જે માથા છે એની સંખ્યા બાદ કરી નાખો એટલે કે અહીંયા બત્રીસ આપેલું છે તો પચાસ ઓછા બત્રીસ કરું તો મને જવાબ કેટલો મળશે? અઢાર મળશે. એ મળશે એ શેની સંખ્યા મળશે? એ જે અઢાર મળશે એ મને ચાર પગવાળા પશુઓની સંખ્યા મળશે. કેટલી છે? અઢાર.
ટોટલ સંખ્યા આપણને અહીંયા આપી દીધી છે, માથા એટલે કે ટોટલ સંખ્યા. ટોટલ સંખ્યા કેટલી આપી છે? બત્રીસ આપેલી છે. જો આ અઢાર હોય તો પક્ષીઓ છે એ કેટલા? ચૌદ જ હોવા જોઈએ તો જ સંખ્યા છે એ બત્રીસ થાય. તો આ બંને રીતે તમે ઉકેલી શકો, બંને રીત સરસ છે. આ શોર્ટ ટ્રીક છે, આ થોડી ટ્રેડિશનલ રીત છે, આમાં થોડીક વાર લાગશે, પણ જો તમને આમાં કન્ફ્યુઝન થતું હોય તો તમે આ જ રીતનો ઉપયોગ કરજો. જોઈએ, આપેલ અપૂર્ણાંક કિંમતની દ્રષ્ટિએ ચડતા ક્રમમાં ગોઠવો. હવે જ્યારે પણ આવું પૂછે ત્યારે સૌથી પહેલા તો જે છેદ આપેલો છે એનો તમે લસા લઈ લો. આ બધાનો લસા લેશું ચાર, પાંચ, બે અને છ, એટલે એનો લસા આપણને ટોટલ મળશે સાઠ જેટલો. હવે શું કરવાનું? નીચે સાઠ થવું જોઈએ એવી રીતે ઉપર નીચે ગુણતું ગુણતું જવાનું. અહીંયા મારે સાઠ કરવા હોય તો ઉપર મારે વી સોરી અહીંયા સાઠ કરવા હોય તો ઉપર નીચે મારે પંદર વડે ગુણવું પડે, એટલે અહીંયા આવશે પિસ્તાલીસ, અહીંયા આવશે સાઠ. અહીંયા સાઠ કરવા હોય તો ઉપર નીચે મારે બાર વડે ગુણવું પડે, બાર દુ ચોવીસ, બાર પંચા સાઠ. અહીંયા સાઠ કરવા હોય તો ઉપર નીચે મારે ત્રીસ વડે ગુણવું પડે, અહીંયા આવશે ત્રીસ, અહીંયા આવશે સાઠ. અહીંયા મારે સાઠ કરવું હોય તો ઉપર નીચે દસ વડે ગુણવું પડે, અહીંયા આવશે પચાસ, અહીંયા આવશે સાઠ. બરાબર. હવે શું કરવાનું? આ સાઠ છે એને તમે ભૂલી જાઓ, ઉપરની સંખ્યા છે એને જ જોતા જાઓ. ચડતા ક્રમમાં ગોઠવવાનું છે તો સૌથી પહેલા સૌથી નાની સંખ્યા આવશે, એટલે કે આ સંખ્યા આવશે સૌથી પહેલા. એક કે કઈ છે તો કે બી, બરાબર. પછી કઈ આવશે તો એના પછી આવશે ત્રીસ એટલે કે સી, એના પછી આવશે એ ને એના પછી આવશે ડી. આ શેની સાઇન છે તો કે A is less than D, એટલે એ છે ડી કરતા ઓછા છે. આપણને શું કીધું છે? ચડતા ક્રમમાં, એટલે સૌથી નાની સંખ્યા હોય એ પહેલા આવે, આમ જતા જઈએ એમ કિંમત વધતી જાય. શું કરવાનું? સૌથી પહેલા જે છેદ આપેલો છે એનો જ આપણે લસા લઈ લેવાનો અને પછી નીચે લસા છે, નીચે જે રકમ આવે એ સરખી આવવી જોઈએ, ઉપર જે કાંઈ ફેરફાર થાય એ પ્રમાણે આપણે જોઈ લેવાનું. જોઈએ નેક્સ્ટ. અનિલનો પગાર મુકેશ કરતા વીસ ટકા ઓછો છે. માનો કે મુકેશનો પગાર છે એ સો છે, તો અનિલનો પગાર છે એ કેટલો હોય? મુકેશ કરતા વીસ ટકા ઓછો હોય એટલે કે અનિલનો પગાર છે એંસી જેટલો હશે. હવે શું કહે છે કે તો મુકેશનો પગાર અનિલના પગાર કરતા કેટલા ટકા વધારે છે? આ કેટલો વધારે છે? તો કે પ્લસ વીસ રૂપિયા. તો એંસી એ વીસ એટલે કેટલા થાય? તો કે વીસ ભાગ્યા એંસી ગુણ્યા સો. ડાયરેક્ટ ખબર પડી જાય, બરાબર. વીસ છે એંસીના કેટલા ટકા છે? પચીસ ટકા છે. અથવા તો આવી રીતે પણ કરી શકો, વીસ ભાગ્યા એંસી ગુણ્યા સો, અહીંયા આવશે ચાર, અહીંયા આવશે પચીસ. કેટલા ટકા આવે? પચીસ ટકા. મુકેશનો પગાર છે અનિલ કરતા પચીસ ટકા વધારે હોય. જ્યારે પણ આવું આપેલું હોય ત્યારે કોઈ પણ એકનું સો ધારી અને બીજાનું એની ઉલટું, મતલબ આગળ વધવાનું. અહીંયા વીસ ટકા ઓછો છે, વીસ ટકા વધારે કીધો હોય તો એકસો ને વીસ લેવાનું. એવી રીતે ગણશો એટલે સહેલાઈથી તમે આને ઉકેલી શકશો. જોઈએ નેક્સ્ટ. ત્રણ છોકરાની ઉંમરની સરાસરી અઠ્યાવીસ વર્ષ છે અને તેમની ઉંમરનું પ્રમાણ બે જેમ ચાર જેમ છ છે, એટલે કે ઉંમરનું પ્રમાણ છે એ બે એક્સ વત્તા ચાર એક્સ, ઉંમરનું પ્રમાણ આટલું થાય, બે એક્સ, ચાર એક્સ અને છ એક્સ. હવે એ બધાનો સરવાળો કરું, એને ભાગ્યા હું ત્રણ કરું તો મને કેટલા મળે? અઠ્યાવીસ. અહીંયા શું કીધું છે? સરેરાશ, સરાસરી એટલે કે સરેરાશ છે અઠ્યાવીસ છે. તો શું કરવાનું? છ ને ચાર દસ ને બે બાર, એ બધાનો હું સરવાળો કરું ભાગ્યા ત્રણ કરું. છ ને ચાર દસ ને બે બાર એક્સ ભાગ્યા ત્રણ એટલે કેટલા વધે? ચાર એક્સ બરાબર અઠ્યાવીસ. તો એક્સ બરાબર શું થાય? ચૌદ. હવે મને શું કીધું છે? નવજુવાન છોકરાની ઉંમર કેટલી? નવજુવાન કોણ છે? સૌથી નાની ઉંમર કોની હશે? આની હશે ટુ એક્સ વાળાની. ટુ એક્સ બરાબર શું થાય? અહીંયા આવશે એક્સ બરાબર ચાર એક્સ બરાબર અઠ્યાવીસ છે, તો એક્સ બરાબર શું આવે? સાત. ટુ એક્સ બરાબર શું આવે? ચૌદ. એટલે સૌથી નાની ઉંમરનો જે છોકરો હશે એની ઉંમર કેટલી હશે? ચૌદ વર્ષની હશે. અહીંયા એક્સનું મૂલ્ય શોધવાની પણ જરૂર નથી. આપણને એવું કીધું છે કે નવજુવાન એટલે કે ટુ એક્સની શોધવાની છે. તો અહીંયા મારે બે લાવવા હોય તો બંને બાજુ હું બે વડે ભાગી નાખું એટલે ડાયરેક્ટ મને જવાબ મળી જાય. તો આવી રીતે પણ તમે કરી શકો. તો મિત્રો, આપે આ વીડિયો જોયા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ એને લાઇક કરી અને આપના મિત્રો સાથે અચૂકથી શેર કરજો.